અરવલ્લી એલસીબી પોલીસે ધનસુરા હદમાં રૂપિયા તેર પોઈન્ટ ચાલીસ લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. અરવલ્લીના ધનસુરા પોલીસ સ્ટેશન હદમાં એલસીબી પોલીસે વિદેશી દારૂની મોટી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કરોલી ગામની હદમાં નીલકંઠ હોટલની સામે તપાસ દરમિયાન મહિન્દ્રા એક્સયુવી અને સુઝુકી સિયાઝ કારમાંથી રૂપિયા તેર લાખ ચાલીસ હજાર પાંચસો પંચોતેરનો વિદેશી દારૂ ઝડપ્યો હતો. ઘટના સમયે બંને કારના ચાલકો વાહન મૂકી ફરાર થઈ ગયા હતા. ધનસુરા પોલીસ સ્ટેશનમાં બંને વિરુદ્ધ ગુનો નોંધાઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. અરવલ્લી એલસીબી પોલીસે આ કાર્યવાહી સાથે વિદેશી દારૂના ધંધાને મોટો ઝટકો આપ્યો છે. Story by Jagdish Solanki, Aravalli.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.